કુલ 11,137 કરોડનું રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે.
190 કરોડ રૂપિયા એ વધારાના કિસાનોને મદદ કરવાના હેતુથી મળવાના છે.
વધુના 190 કરોડ રૂપિયા ફાળવતા રાહત પેકેજ હવે 11,137 કરોડનું થઈ ચૂક્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. એક મહત્વપૂર્ણ સમાચાર એ રાજ્યના ખેડૂતો માટે સામે આવી રહ્યા છે. રાજ્ય સરકારે 947 કરોડ અને ત્યારબાદ 10,000 કરોડના રાહત પેકેજને લઈને આ સૌથી મોટા સમાચાર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતાની અંદર એ રાજ્યના મંત્રીઓની એક મહત્વપૂર્ણ બેઠક મળી હતી. કમોસમી વરસાદથી પીડિત ખેડૂતો માટે રાજ્ય સરકારનો સૌથી મોટો નિર્ણય સામે આવ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા કુલ 11,137 કરોડનું રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. ખેડૂતોને ફરી ઊભા કરવા માટે સરકારનો આ નવો અભિગમ છે. કમોસમી વરસાદના કારણે થયેલા નુકસાનની પૂર્તિ માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્યની કેબિનેટ બેઠકની અંદર આ નિર્ણય લેવાતા અગાઉ 947 કરોડના પેકેજ સાથે 10,000 કરોડનું નવું પેકેજ જાહેર કરાયું હતું અને એ જ 10,000 કરોડના પેકેજમાં પિયત અને બિન પિયત માટે એક સરખી સહાય જાહેર કરી હતી અને સરખી સહાય જાહેર થતાની સાથે જ વધુના 190 કરોડ રૂપિયા ફાળવતા રાહત પેકેજ હવે 11,137 કરોડનું થઈ ચૂક્યું છે. રાજ્ય મંત્રીમંડળે મુખ્યમંત્રીને ખેડૂતો વતી અભિનંદન આપ્યા છે. એક તરફ ગુજરાતની અંદર કમોસમી વરસાદ બાદ ખેડૂતો માટે આફત રૂપીએ વરસાદ વરસ્યો હતો, જેને બાદ કૃષિ રાહત પેકેજથી લાખો ખેડૂતોને આર્થિક સહારો મળવાનો છે. ગુજરાતમાં અત્યાર સુધીનું સૌથી મોટું કૃષિ રાહત પેકેજ એ જાહેર કરવામાં આવ્યું છે. કેબિનેટ બેઠક બાદ રાજ્યના કૃષિ મંત્રી Jitu Vaghaniએ પત્રકાર પરિષદની અંદર આ તમામ વાતનો ઉલ્લેખ કર્યો હતો અને રાજ્ય સરકારે નવા રાહત પેકેજની જે વાત કરી કે જેમાં 11,137 કરોડની રકમ થઈ ચૂકી છે, તેને લઈને શું કંઈ કહ્યું સાંભળો.
રાજ્ય મંત્રીમંડળની બેઠક માનનીય મુખ્યમંત્રી શ્રીના અધ્યક્ષ સ્થાને આજે મળી છે. ખાસ કરીને કમોસમી વરસાદમાં ખેડૂતને બેઠો કરવા માટે થઈને રાજ્યની સરકારે જે પ્રકારે ખેડૂતોને મદદ કરવાના ભાવથી, સહયોગ કરવાના ભાવથી લગભગ 10,000 કરોડનું પેકેજની સાથે સાથે 15,000 કરોડની ખરીદી પણ રાજ્યની સરકારે એ એમએસપી પ્રાઇસથી શરૂ કરી છે.
સાથે સાથે સાબરકાંઠા, બનાસકાંઠા અને ઉત્તર ગુજરાતમાં 5 જિલ્લામાં આપ સૌ જાણો છો એ પ્રકારે પાકના નુકસાનનું 947 કરોડનું એ પેકેજ મુખ્યમંત્રીના ઉદાર અભિગમથી જાહેર કરેલું. પિયત અને બિનપિયત એ અલગ અલગ ત્યારે હતું. નવા પેકેજમાં પિયત બિનપિયત એ સમાન ગણ્યું છે, ત્યારે એ વિસંગતતા દૂર કરી અને એમના કારણે 190 કરોડ રૂપિયા એ વધારાના ત્યાંના કિસાનોને મદદ કરવાના હેતુથી મળવાના છે. એટલે કુલ મળીને એટલે 1137 કરોડ રૂપિયાનું વાવ, થરાદ, જુનાગઢ, કચ્છ એ જે 5 જિલ્લાઓ હતા એમને પણ લાભ મળશે, જે ચાલુ ખરીફ સિઝનની અંદર નુકસાન થયું છે. એટલે કુલ મળીને 11,137 કરોડનું અંદાજે આ પેકેજ એ કમોસમી વરસાદનું રાજ્યમાં જે માનનીય મુખ્યમંત્રીએ જાહેર કર્યું છે. અને આપ સૌ જાણો છો એના ફોર્મ પણ ભરાવાના ગઈકાલથી વાવ થરાદનું જે મુખ્ય પેકેજ છે પાટણને એ જિલ્લાઓને શરૂ થઈ ગયું છે, એનો જીઆર પણ થઈ ગયો છે. ખૂબ ઝડપથી આ પ્રકારના જીઆર કરીને રાજ્યની સરકારે એ ખેડૂતો પ્રત્યેની એમની જે લાગણીઓ છે એ દર્શાવી છે. એના માટે માનનીય મુખ્યમંત્રીશ્રીને વિશેષ રાજ્યના મંત્રીમંડળે અભિનંદન પાઠવ્યા. માનનીય નાયબ મુખ્યમંત્રીને પણ હર્ષભાઈ અને માનનીય મુખ્યમંત્રીને પણ વિશેષ ભૂપેન્દ્રભાઈને અભિનંદન પાઠવ્યા છે.